જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ચતુર બુદ્ધિ. એક વખત એક રાજાએ પોતાના પ્રધાનની બુદ્ધિની કસોટી કરવાનું નક્કી કર્યું. તેમણે પ્રધાનને બોલાવીને કહ્યું કે તું ચાર વસ્તુ લાવી આપ. પ્રધાન કહે, શું મહારાજ? તો રાજા કહે, એક વસ્તુ છે અને છે, બીજી છે અને નથી, ત્રીજી નથી અને છે, અને ચોથી વસ્તુ નથી અને નથી. પરંતુ પ્રધાન ખૂબ બુદ્ધિશાળી હતો. તે બીજા દિવસે ચાર વ્યક્તિને લઈ આવે છે. એક શેઠ, બીજી ગણિકા, ત્રીજા સાધુ અને ચોથા એક ભિક્ષુક. આમ ચારેય વ્યક્તિને સભાની અંદર હાજર કહે છે, મહારાજ, તમારી ચાર વસ્તુ આવી ગઈ. રાજા કહે, ચાર વસ્તુ કઈ રીતે? ત્યારે પ્રધાન કહે છે કે આ એક શેઠ છે, અત્યારે તેમની પાસે ખૂબ ધન સંપત્તિ છે અને તેઓ સત્કર્મ પણ કરે છે. તેમને કારણે આવનારા જન્મમાં પણ તેમને ધન સંપત્તિ મળશે. એટલે છે અને આવનારા જન્મમાં પણ તેમને મળશે જ, એટલે માટે આ શેઠ લઈ આવ્યો છું. રાજા ખુશ થયા. રાજા કહે કે બીજું? ત્યારે બીજી વ્યક્તિ રજૂ કરતા તેઓ કહે છે કે આ એક ગણિકા છે. તેઓ અત્યારે સંપૂર્ણ રીતે તેમના જીવનનો ઉપયોગ કરે છે અને અત્યારે ખૂબ ખુશ છે અને પોતાના આનંદનો પાર નથી, પરંતુ તેમને કારણે તેમણે સત્કર્મ કર્યું નથી, એટલે આવનાર સમયમાં, આવનારા જન્મમાં તેમને સારું ન પણ મળે. એટલે અત્યારે છે પણ આવનારા જન્મમાં નથી. ત્રીજી વ્યક્તિ બતાવતા તે કહે છે કે મહારાજ, આ એક સાધુ છે. અત્યારે તેમની પાસે ધન સંપત્તિ નથી અને ભગવાનના કાર્યની અંદર લીન રહે છે અને હંમેશા પ્રભુ ભક્તિ કરે છે. આ જન્મમાં તો તેમને કંઈ નથી, પરંતુ તેમના સત્કર્મને કારણે આવનારા જન્મમાં તેમને જરૂર મળશે. એટલા માટે આ સાધુ એ અત્યારે તેમના સંપત્તિ કે સુખ નથી, પરંતુ આવનારા સમયમાં તેમને જરૂર મળશે. ચોથી વ્યક્તિ રાજા કહે છે કે આ આ ભિક્ષુક છે. પોતાના જીવનની અંદર સંપત્તિ મેળવવા માટે અત્યારે પણ તે પાપ કર્મ કરી રહ્યો છે. અત્યારે તેમની પાસે ધન સંપત્તિ નથી, પરંતુ ધન સંપત્તિ માટે તે ખરાબ કામ કરી રહ્યો છે, એટલે આવનારા સમયમાં પણ તેમને ધન સંપત્તિ મળશે નહીં એવું લાગી રહ્યું છે. એટલા માટે આ ચારેય તમારા જવાબ છે. રાજા ખુશ થઈ ગયા.